નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
વરતેજ મુકામે પંચપીર દાદા નો બે દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. ભાવનગર જિલ્લાના વરતેજ મુકામે પંચપીર દાદાનો ઉર્ષ શરીફ હરવર્ષની જેમ આ વર્ષે પણ પરંપરા મુજબ બે દિવસનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં નયાજ શરીફ, સંદલ શરીફ અને સંદલ શરીફનું જુલુસ પણ કાઢવામાં આવેલ. આ ઉર્ષમાં મુસ્લિમ બિરાદરો આવે છે તેવી જ રીતે હિન્દુ બિરાદરો પણ આનો લાભ લે છે અને કોમી એકતા અને ભાઈચારો જોવા મળે છે. Reporter Firoz Selot, F K LIVE NEWS, Bhavnagar.